દક્ષિણ આફ્રિકાના એક્વાડોરમાં દેશનો સૌથી ખતરનાક ગુનેગાર જેલમાંથી નાસી છૂટ્યા બાદ સાઠ દિવસની ઇમરજન્સી લાદવામાં આવી છે. ગુનેગારનું નામ એડોલ્ફો મેકિયાસ વિલામર છે કે જે લોસ કોનેરોસ ગેંગનો લીડર છે. તાજેતરના સમયમાં એક્વાડોરની જેલોમાં થયેલા ઘણા જીવલેણ તોફાનો પાછળ આ ગેંગનો હાથ છે. ત્યારે એડોલ્ફોને ફિટો તરીકે પણ ઓળખવામાં આવે છે. તેને એક્વાડોરની મહત્વ સુરક્ષાવાળી જેલમાં રાખવામાં આવ્યો હતો. ઇક્વાડોરના રાષ્ટ્રપતિ ડેનિયલ નોબોઆએ કહ્યું કે દેશમાં ડ્રગ્સની હેરાફેરી, હત્યા અને અન્ય ગુનાઓ માટે જવાબદાર લોકોનો સમય હવે સમાપ્ત થઈ રહ્યો છે. તો વધુમાં લોકોનો સમય હવે સમાપ્ત થઈ રહ્યો છે. તો વધુમાં અમે આતંકવાદીઓ સાથે વાતચીત નહીં કરીએ. જ્યાં સુધી એક્વાડોરમાં શાંતિ નહીં આવે ત્યાં સુધી અમે આરામ કરીશું નહીં હોવાનું જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.